સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજે આજનો ઉપાય આ વિષય પર છેલ્લા એક વર્ષથી હું વિડીયો બનાવી રહ્યો છું. ગયા વર્ષની શિવરાત્રીના દિવસથી મેં વિડીયો બનાવવાની શરૂઆત કરી અને આ વર્ષની શિવરાત્રીને માત્ર હવે એક દિવસ બાકી છે. આજે 365 વિડીયો પૂરા થઈ ગયા મારા, અને નિયમિત એક વિડીયો જ્યોતિષના વિષય પર હું બનાવીને આપની સામે મૂકું છું. આ એક વર્ષની અંદર મને તમારો ખૂબ પ્રેમ મળ્યો, ખૂબ આશીર્વાદ મળ્યો અને તમારી સેવા કરવાનો મને અવસર પણ પ્રાપ્ત થયો. એક વર્ષની અંદર ઘણા બધા સારા અનુભવ થયા અને એક વર્ષની અંદર અનેક લોકો મારા આ વિડીયોની પ્રશંસા કરી, એને પસંદ કર્યો અને નિયમિત શેર કર્યો. તો એ બધા જ વાલા મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. નિયમિત વિડીયો મૂકવાનો આ વિચાર તમારા તરફથી જ મને મળ્યો. અનેક લોકોએ કીધું કે બાપજી, તમે નિયમિત એક વિડીયો બનાવો તો અમને ગાઈડલાઈન મળે, અને તમારી ઈચ્છાને માન આપીને મેં આ વિડીયો બનાવવાની શરૂઆત કરી અને એક વર્ષ પૂરું થયું. તો આ વિષયમાં આપ સૌનો હૃદયથી આભાર માનું છું. શ્રી હનુમાનજી દાદાને પ્રાર્થના કરીશ કે આપ લોકોની મનોકામના પૂર્ણ થાય, શ્રી હનુમાનજી દાદા બલબુદ્ધિને વિદ્યા આપે અને આપનું અને આપના પરિવારનું રક્ષણ કરે. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 14મી ફેબ્રુઆરી 2026 ને વાર છે શનિવાર. પંચાંગની જો વાત કહીશ તો મહામહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, પૂર્વષાઢા નક્ષત્ર, સિદ્ધિ યોગ, ધનુ રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ 9:51 થી 11:16 સુધી છે અને યમઘંટ બપોરે 2:06 થી બપોર 3:31 સુધી છે. આ બંને સમય અશુભ સમય છે. અશુભ સમયની અંદર શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય.
શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:19 થી 1:04 સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. હવે હું વાત કરીશ આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમારે સ્નાન કરવા બેસવાનું છે. સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર 1 ચમચી કાળા તલ અને અડધી ચમચી હળદર નાખવાની છે. પાણીમાં મિક્સ કરી તે જ પાણીથી તમારે નાહવાનું છે. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. તમારું સ્નાન થઈ જાય, તમે કપડાં પહેરી લો ત્યારે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ કાર્ય થઈ જાય પછી બિલકુલ સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. જો તમારી પાસે સમયની અનુકૂળતા હોય અને જો તમે સુંદરકાંડનો પણ પાઠ કરશો તો ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરશો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 14મી ફેબ્રુઆરી 2026 અને શનિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રો ને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા એમને બળ બુદ્ધિને વિદ્યા આપે, એમનું રક્ષણ કરે અને એમની સર્વ મનોકામના પૂર્ણ કરે. ઉપાયના ભાગ સ્વરૂપે મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાના છે. ત્યાર પછી ગૌશાળાએ જવાનું, ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું છે, અથવા તમારા ઘરે જે ભોજન બન્યું હોય તે ભોજન ગાયોને અર્પણ કરવાનું છે. સંધ્યાકાળ થાય પછી, સૂર્યાસ્ત પછી ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને જો તમે વેચશો તો તમને ઉત્તમ પરિણામ પ્રાપ્ત થશે. સાથે સાથે જે મજૂર વર્ગના લોકો હોય, જે મજૂરીનું કામ કરતા હોય, તેવા લોકોને પણ જો તમે ફરસાણ ખવડાવશો, તેલવાળું અથવા ચણાના લોટનું બનેલું ફરસાણ, તો પણ તમને આખું વર્ષ ઉત્તમ પરિણામ મળશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 14મી ફેબ્રુઆરી 2026 શનિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, સ્નાન કરીને વડીલોના આશીર્વાદ મેળવવાના, ચરણ સ્પર્શ કરવાના, પોતાની જ માતાને તમારે દાન કરવાનું છે, કોઈ ભેટ અર્પણ કરવાની છે. પોતાની માતાને ભેટ અર્પણ કર્યા પછી ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું અથવા પોતાના ઘરમાં બનેલું ભોજન ગાયોને અર્પણ કરવાનું. ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, દેવ મંદિરે, જરૂરિયાતમંદ વ્યક્તિને, મજૂર વર્ગના લોકોને, બ્રાહ્મણને જો તમે ચણાની દાળ, તલ, તેલ, ઘી અને ગોળનું જો દાન કરશો તો આખું વર્ષ તમને ઉત્તમ પરિણામ પ્રાપ્ત થશે. પતિ અને પત્નીનું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, કારણ કે હું નિયમિત વિડીયો મૂકું છું અને એ નિયમિત વિડીયો જે હું મૂકું છું, તમે જો બેલ આઇકન દબાયેલું હશે તો તમારા મોબાઈલ પર તરત જ નોટિફિકેશન આવી જશે અને તમે તરત જ વિડીયોને જોઈ શકશો. મારી ફેસબુક ચેનલ છે અને મારું ફેસબુક પેજ છે અને ઇન્સ્ટાગ્રામ પેજ છે, તેનું નામ પણ Dushyant pathak જ છે. મારા પેજને ફોલો કરજો, એને લાઈક કરજો અને મારા વિડીયોને નિયમિત શેર કરજો. કોઈ જરૂરિયાતની સેવા કરવા માટે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મારા બોલવાથી, ઉપાય બતાવવાથી અને ઉપાય કરશે તો ભગવાન એનું પણ કલ્યાણ કરશે અને તમને ને મને સેવાનો લાભ મળશે. તો મારા વિડીયોને અવશ્ય શેર કરજો. નિયમિત એક વાત કહું છું કે આ ઉપાય જે બતાવી રહ્યો છું એનું પરિણામ 24 કે 48 કલાકમાં નહીં મળે. નિયમિત ઉપાય કરશો તો એક સમય એવો આવશે કે ગ્રહો બેલેન્સ થશે અને એકવાર ગ્રહો બેલેન્સ થયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને સંઘર્ષ દૂર થશે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને જય સિયારામ.